એના સિવાયની કોઈ વાત અમિત માલવિયાએ નથી કરી એટલે આપણે એના પર નથી વાત કરતા પણ અમિત માલવિયાને જે વાત કરી છે ટ્વીટ પણ તમને બતાવું પણ આ જે રાંચી છે એની એડિશનમાં દૈનિક ભાસ્કરે આ છાપ્યું છે બધું જ છે અને છતાંય એમને આટલું બધું જે સજ્જડ તંત્ર છે એમનું અમિત માલવિયાનું એમને હું તો અડતાલીસ અડતાલીસ કલાક કહું છું ત્યાં સુધી એમણે કદાચ આ બિહાર ને ગુજરાત ને બધામાં વ્યસ્ત હતા એટલે એમને નહીં ખબર હોય આટલા રૂપિયામાં વધારે તો કઈ નહીં મને એવું થાય છે કે ભારતના છે ને જે આઠ દસ પુગલા જે સુસાઈડ કરે છે ને થોડી ઘણી લોન ના કારણે વી પચ્ચી લાખ ની લોન દસ ની લોન એવા આઠ દસ જણનો જીવ વચી જાય આમ તો આ વધારે પૈસા હશે પણ આતો તોય સામાન્ય રીતે એટલા લોકોનો તો જીવ બચી જાય પણ આ આનથી વધારે મોડી આ લોકોના એમના આકાની પાસે હશે નમસ્કાર દોસ્તો હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો તો ગુજરાત તરીફો આજે એકદમ એમ તો ગઈકાલે ચોંકી ગયા હતા રાતના ઉમરે કે આજે તમે થમ્મા વાંચ્યો ઘર ઘર સિંદુર એ આખું સમાચાર જ ખોટા છે અને ભાસ્કરે છાપ્યા છે અને ભાસ્કરે છાપ્યા છે એના અડતાલીસ કલાક થી વધારે કલાક થયો આ લોકોને જે ભાજપના જે મીડિયા સેલના જે છે આપણા અમિત માલવિયા એમને લગભગ અડતાલીસ કલાક પછી ખબર પડી ગયા તો ખોટા સમાચાર છે આવું તો ભાજપમાં છે જ નહીં ત્યારે કે બે દિવસ લગભગ બધા મીડિયામાં અને સોશિયલ મીડિયામાં અને બધે કેટલો બધો વિરોધ થયો છેવટે ત્યાં સુધી તો ભાજપ વાળાને એ બધા નહીં દેખાયા હોય કારણ કે એ લોકો કદાચ સોશિયલ મીડિયામાં એક્ટિવ નહીં હોય બની શકે છે કે અમિત માલવિયા મોદી સાહેબ જે અત્યારે બધી રેલી કરી રહ્યા છે એની અંદર બધું કરવામાં વ્યસ્ત હોય એટલે એમણે ધ્યાનમાં ના લીધું કે આવી પણ કોઈ ઘટના છે પછી એ નવરા પડ્યા હશે ગઈકાલે જે બધું થયું બિહારમાં ને પછી યુપીમાં પછી કદાચ અમિત માલવિયા ને એવું ખબર પડી કે યાર આપણા નામ પર ખોટા સમાચાર આખા દેશમાં ફેલાઈ રહ્યા છે ઘણી બધી ગોદી મીડિયાની ચેનલોમાં ડિબેટમાં આ મુદ્દો ઉછળ્યો ત્યારે પણ કોઈ ભાજપી નેતા એવું ના કહી શક્યો કે ભાઈ આવી કોઈ વાત જ નથી પણ મમતા મમતાબેને જયારે ગઈકાલે ઉગ્ર સ્વરૂપમાં કીધું કે તમે તમારા ઘરના સિંદૂર પૂરતા નથી અને આખા દેશમાં આ રીતે સિંદૂર પૂરવાનો હક પતિને હોય છે ગમે ત્યાં સિંદુર આપી જાય આ કઈ ચલક ચલાણું થોડું જાય એવું ના હોય ને એવો જે વિરોધ થયો એટલે ગઈકાલે અમિત માલવિયા કીધું કે ભાસ્કરનો જે સમાચાર છે એ ખોટો છે હવે તમને કહું કે ભાસ્કરના સમાચારમાં શું છે ભાસ્કરે અઠ્યાવીસ તારીખે આ સમાચાર રાંચીમાં પ્રસિદ્ધ કર્યો હતો એના સિવાયની કોઈ વાત અમિત માલવિયાએ નથી કરી એટલે આપણે એના પર નથી વાત કરતા પણ અમિત માલવિયાને જે વાત કરી છે પણ પણ તમને બતાવું આ આ જે રાંચી છે છે એની એડિશનમાં દૈનિક કે સાંસદો રોજ પંદર થી વીસ કિલોમીટર અને મંત્રી અઠવાડિયામાં બે દિવસ વીસ થી પચીસ કિલોમીટર પદયાત્રા કરશે આ ઓપરેશન સિંદૂરની વાતો લોકોના ઘર સુધી પહોંચાડવા માટે કારણ કે લોકો આ દેશમાં એવા છે કે કશું જોતા નથી બધા આંખો બંધ કરીને બેઠા છે એ જે આ મોદી સાહેબ એમના જેમ કે તો જ એમને ખબર પડે છે કે ભારતમાં કઈ થઈ રહ્યું છે બાકી એમને ખબર નથી પડતી એટલે ઓપરેશન સિંદુર શું છે એવું શું હતું એ સમજાવવા માટે વડોદરામાં વડોદરા મ્યુનિસિપલ જે કોર્પોરેશન છે એમણે તો ત્રણસો ચારસો મહિલાઓને ભેગા કરીને સમજાયું કે આવું હતું તમે આખો દિવસ શાક પકડું ખરીદો છો મોંઘા ભાવનું એ બધું નથી આ ઓપરેશન સિંદુર આ છે એવું આખો વર્કશોપ કર્યો હતો એવી મેં તો વાત જાણી પણ આ ભાસ્કરનો જે સમાચાર છે એમાં એવું છે કે ઓપરેશન સિંદૂરની સફળતાને ભાજપ ઘરે ઘર સુધી પહોંચાડવા માંગી રહ્યું છે આખી વાત હિન્દીમાં છે હું ગુજરાતી કરી રહ્યો છું અને એના અંતર્ગત મહિલાઓને ભેટમાં સિંદૂર આપવામાં આવશે અને ભાસ્કરે લખ્યું છે કે ભાજપના વરિષ્ઠ નેતાએ કહ્યું છે કે નવ જૂન થી શરૂ થતા આની શરૂઆત થવાની છે અને એ દિવસે નરેન્દ્ર મોદી એમણે વડાપ્રધાન તરીકે ત્રીજી વારના શપથ લીધા હતા એની વર્ષગાંઠ છે એટલે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ એની જે શરૂઆત છે એની ઉપલબ્ધિઓ આટલા વર્ષોમાં શું કર્યું એમણે ટ્રમ્પ સાથે શું ધંધા કર્યા અદાણીને શું ફાયદો કર્યા આપ્યો આવા બધા જે એમના જે બધા કાર્યો છે એ જનજન સુધી લોકો સુધી પહોંચે એટલા માટે સિંધુ એમના ફોટાવાળું ડબ્બી અંદર મોકલવાની યોજના હતી આવું કંઈક લાગે છે એની અંદર આખો સમાચાર એમણે કર્યો છે ત્રણ કોલમનો અને કોઈને પણ દેખાય એવો સમાચાર છે જેનું હેડિંગ છે કે મોદી મોદી ત્રણ પોઈન્ટ વર્ષગાંઠ ઘર ઘર સિંદુર પહોંચે ગઈ ભાજપા અને નવ જૂનથી શરૂઆત આ આખો સમાચાર છે હવે એ સમાચાર પછી હવે રહી રહીને ગઈકાલે બહુ મોડેથી આ ભાઈએ ટ્વીટ કરી આ જે છે અમિત માલવિયા જે બીજેપી આઈટી સેલના અધ્યક્ષ છે બધું એનું કરતા હતા સમાહતા તમારા વોટ્સએપ પર જે કઈક જ્ઞાનવર્ધક મેસેજીસ આવે છે કે હિન્દુ ધર્મ શું છે સનાતન ધર્મ શું છે મોદી સરકાર શું છે મોદી ઉપલબ્ધિઓ શું છે એ બધું જે મોકલે છે જે જ્ઞાની બધું જ્ઞાન આપે છે એ આ અમિત માલવિયા જેમને આટલા જ્ઞાની હોવા છતાં એમને આમ જો અઠ્યાવીસ તારીખે પેપરમાં છપાય એટલે એ વાત સત્યાવીસમી રાત્રે લખાઈ હોય એટલે રિપોર્ટરે સત્યાવીસમી બપોરે કદાચ આ વરિષ્ઠ નેતા સાથે વાત કરી હોય અને એટલે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ને તમે ઘર ઘર સિંદુર લખીને ગુગલમાં સર્ચ કરશો તો બધા બહુ બધા વિડીયો છે બધા બહુ લોકોએ વિરોધ કર્યો છે ટ્વિટર પર એટલે કે એક્સ પર પણ છે બધું જ છે અને છતાંય એમને આટલું બધું જે સજ્જડ તંત્ર છે એમનું અમિત માલવિયાનું એમને હું તો અડતાલીસ કલાક કઉ છું ત્યાં સુધી હમણાં કદાચ બિહાર ને ગુજરાત ને બધામાં વ્યસ્ત હતા એટલે એમને નહીં ખબર હોય હવે મોદી સાહેબ જો ગઈકાલે કાનપુરમાં જે પેલા પહેલગામ આતંકી હુમલામાં જે એની વિધવાને મળ્યા પણ મોદી સાહેબ આટલું બધા પોતાનું ગુજરાત ગુજરાતમાં જ એમણે આખું મોડલ ઊભું કર્યું પણ હું કાલે ત્યાં મળ્યા ને ત્યારે એક પ્રશ્ન થયો હતો કે ગુજરાતની અંદર પેલા શીતલબેન સુરતવાળા જેમણે સીઆર પટેલના મોડા પર ખાસું બધું કહી દીધું હતું જે આ દેશના એક સામાન્ય મહિલાની જે ભાવના છે એ એમણે વ્યક્ત કરી હતી દિવસમાં બધું ફેરવી નાખ્યું પછી શીતલબેન શીતલ થઈ ગયા પણ છતાં મોદી સાહેબ ગુજરાત આવ્યા ત્યારે એમણે કોઈ એવો પ્રયત્ન ના કર્યો કે એ શીતલબેનને વડોદરા બોલાવે તમે ફૂલ અવારા પર નાખો અમે ઓપરેશન સિંદૂર કર્યું છે ગોળી મારી દેવાની વાત કરી રહ્યા છીએ ઓપરેશન સિંદુર હજી પત્યું નથી એમના લોહીમાં સિંદૂર વહે છે અને એ પાછું ઘરમાં ગરમ સિંદૂર વહે છે આવી બધી જે આપણે વાતો કરી તો શીતલ વેનને મળવા બોલાવી શક્યા હોત પણ કેમ ના બોલાવ્યા એ મોદી સાહેબ તો કહેવાના નથી સોફિયા કુરેશીના ઘરવાળાઓને ફૂલો નાખવા માટે મોદી સાહેબ પર મોદી સાહેબ બધાને ગોળીઓ ખવડાવી છે કોઈને ગોળી મારી હોય એવું ક્યાંય ખબર નથી છતાં કહે છે કે હવે પાકિસ્તાનના લોકો આરામથી રોટી ખાવું નહીં તો મોદી ગોળી તો હે એટલે એમના કદાચ એમને બધા જ બધું છે ને આપણે જેને કીધું હતું કે મેટ્રિક્સ ફિલ્મ તમે કદાચ જોયું હોય ને તો મેટ્રિક્સ ફિલ્મમાં એવું હતું કે પેલા એને જે બધા હીરોને એ વિચારે ને કે ભાઈ મારે હેલિકોપ્ટર ચલાવતા શીખવું છે પેલા કે ભાઈ હેલિકોપ્ટર ચલાવતા શીખવાનું છે પ્રોગ્રામ ઇન્સ્ટોલ કરે ધૂમ કરીને સેકન્ડો મેને આવડી જાય મોદી સાહેબ પાસે કદાચ એ પ્રકારની અધ્યતન ટેકનોલોજી છે કે એ નક્કી કરે કે એમને ટ્રેન બનાવતા શીખવું છે ટ્રેનના એન્જિનની અંદરથી વીજળી જાય વીજળી પાછી આવે બધું શીખવું છે એટલે કમાન્ડ કરે એટલે ત્યાંથી એમને બધું જ ખબર પડી જાય પણ છતાંય આ જે વડોદરામાં જે કર્યું એ કેમ કર્યું એનો ખાલી એક પ્રોગ્રામ એમની અંદર નથી કે જયારે પ્રજાના પ્રશ્નો હોય કોઈ વ્યક્તિ પ્રશ્ન પૂછતું હોય એક નેતા તરીકે પ્રશ્નનો જવાબ આપવો એમના કારણે જ ભાજપમાં એ પરંપરા જ નથી કે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપવો તરત વાતને કંઈક આડા પાટે ચડાવી દેવી આ આ ઘર ઘર સિંદુર નો જો વિરોધ ના થયો હોય કદાચ ખોટા સમાચાર છે આ વાત ખોટા સમાચાર છે પણ વિરોધ ના થયો એક જુવાળું લોકોએ ચાલુ કર્યો ના બરોબર છે આપણે તો આ બધા સિંદૂર લેવું જ જોઈએ ઘરે ઘરે તો આ ખોટા સમાચાર પર પણ આ લોકો મોદી સાહેબના ખોટા ખોટાવાળી ડબ્બિયો લોકોના ઘરે પહોંચાડે હવે આ એમનો દાવ ઊંધો પડી ગયો એટલે આ ભાઈએ પોસ્ટ કરી દીધી કે ભાઈ બધા બહુ લોકો ભાસ્કરમાં પ્રકાશિત આ ખોટા સમાચારના આધાર પર સોશિયલ મીડિયા પર પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે લેકિન હદ તો તબ હો ગઈ જબ પશ્ચિમ બંગાળ કી મુખ્યમંત્રી એક અધિકૃત સરકારી મંચ એટલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી બોલે તો જ વાંધો છે બાકી એક સામાન્ય નાગરિકો બધા બધા ઘણા એટલે હું મયુરભાઈ અમે લોકો પર વાત કરીએ કે આ કયા ધંધા માંડ્યા છે અમારા વિરોધ નો કોઈ પત્રકાર નો કોઈ પ્રજાજનના વિરોધ નો અમે વાંધો નથી આમને મમતા વિરોધ જે થયો એના સામે વાંધો પડ્યો અને એટલે એમણે આ બધું લખ્યું અને દેશની આખી વાતમાં બધામાં દેશની સુરક્ષા દેશ આ આના પર જ આવે છે આમની પાસે બીજા શબ્દો છે નહીં એટલે આ એમણે આખી પોસ્ટ કરી અને નાખી દીધી વાત કોંગ્રેસ પર કે કોંગ્રેસના પ્રવક્તાઓ જ ખબર નથી એટલે ભાઈ તમને અડતાલીસ કલાકથી ખબર નહોતી ક્યાં ખોટા સમાચાર ફેલાઈ રહ્યા છે કોંગ્રેસ હું પણ એ સીધું કહી દે કે આ બધી વાત આખું આખું ભારત દેશમાં બધું જે થઈ રહ્યું છે એમની પાસે નહેરુ ને આ લોકો જવાબદાર છે બાકી બીજા કોઈ તો બધા બહુ મહાન છે આજે આ રીતનું એમણે સમાચાર નાખી દીધો પણ આ અમિત માલવિયાજી એ કાલે જે ઘટના બની ને એનો કોઈ કેમની વોલ જોઈ કે ભાઈ ઉંમરના કારણે પેલા આપણા નીતિશ ભાઈ એમનાથી ભૂલ થઈ ગઈ કેવું કશું લખ્યું નથી બાકી કાલે જે બોલ્યા હતા હવે જે માણસ અગિયાર વર્ષથી પીએમ છે જેમની જોડે આ માણસે બધું ઘણું બધું કામ કર્યું છે એમને એમનું નામ યાદ ના રહે અમે રીલ તો બનાવી છે આની પણ આ તમને અત્યારે ખાલી આમ જ કે થોડુંક नीतीश भाई ने आपने जो लिया प्रधानमंत्री श्री अटल बिहारी जी ने माननीय प्रधानमंत्री श्री अटल बिहारी नरेंद्र मोदी जी ने अटल बिहारी वाजपेयी तो पहले काम किए थे अभी जो आदरणीय नरेंद्र मोदी जी भी आपके लिए इतना काम कर रहे हैं

એમનો એટલો બધો એ કે એની અંદર એમણે એમને થાંભલા ઝંડા લગાડે એમના પક્ષના આપણને પ્રચાર કરે પણ એ ઝંડાની છતાં કઈ જ જ થવાનું થવાનું આની અંદર કઈ આવું ઘણી રાષ્ટ્ર પણ અપમાન કર્યું હતું આપણે એમની સામે કશું ના થાય કારણ કે એમની પાસે એટલો બધો પાવર છે ને પાછો મોદી નો આશીર્વાદ છે બાકી જો બીજો કોઈ સામાન્ય વ્યક્તિ કોંગ્રેસ વાળો કોઈ કરી બતાવે આખો આખો આ બધા જ એની પાસે તૂટી પડે અને આ લોકોની ખબર નહીં આવે વૃત્તિ થઈ ગઈ છે પેલો ધાખણ પકડાયો તો ધાખણ કે છે કે આ એઆઈ થી બનાવ્યા વિડિઓ તો હવે મને એઆઈ થી બનાવે તો આવો બ્લર વાળો શું કામ બનાવે આજે ધારો કે મને કોઈએ બદનામ કરવો છે અને એ થી મારો ફોટો લઈને વિડીયો બનાવે તો એની અંદર મારો ફોટો તો થોડો એ રાખે ને તેવો ઓળખાઉં તો હવે આ ધાખણ ભાઈ તો કહી દે છે એઆઈ છે આ લોકો તરત ફરી જાય આમ આ ફરી એકવાર ફરી ગયા અને આ ફરી રહ્યા છે એ જ આપણે જોવાનું છે કારણ કે મોદી સાહેબ ફરવામાં મહાન છે એ પણ ફરી જતા હોય છે વાતમાંથી પણ એમની નીચેની આખી ચેન એવી એમની તૈયાર છે કામરાના બધા તો કોઈ કોમેડી નથી કરતા એટલે કોઈ કોઈની તાકાત નથી કે એમના જેટલી કોમેડી ને આટલા આખી બધી આપલી દોગલાગીરી હિન્દીમાં એ કોઈની અંદર છે નહીં આ અંદર નસે નસમાં ભરીને આયા આમના જ રાજ્યમાં ભારત દેશની અંદર ભ્રષ્ટાચાર ના ઘણા કેસીસ થાય છે જે કોઈ આડો આવે એની સામે આ લોકો કંઈક ને કંઈક ભાજપ ભાજપ પણ લડી રહ્યા છે હવે કોંગ્રેસ વાળા તો વિચારો થોડુંક લઈને જાઓ ગુજરાત કોંગ્રેસની તો કેવું છે કે ભાજપ થોડો પ્રસાદ આપી દે ને ચૂપચાપ એમનું કામ કર્યા કરે થોડી ગુણો પાડ્યા કરે થોડું કામ કર્યા કરે બીજા બધા પક્ષો પણ કોઈ કોઈ કશું છે નહીં કારણ કે વ્યક્તિગત લેવલ પર દરેકને કંઈક ને કંઈક રીતે સેટ કરવા ભાજપને આવડી ગયું છે ગુજરાતમાં તો છેલ્લા ત્રીસ વર્ષથી અમને નસ ખબર પડી ગઈ છે કે કોની કઈ નસ દબાવવાથી શું થાય એટલે હવે તો જે બધા યુદ્ધો થાય છે એ ભાજપ ભાજપના જોડ નો પીકરાવાનું યુદ્ધ થઈ રહ્યું છે પાછું ચાલી રહ્યું છે એની અંદર પાછળ ભાજપ વાળા જ છે એવું તો છે જ નહીં કે કોઈ કોંગ્રેસ વાળા ફળીગંચો કરે છે અને જે કોંગ્રેસ વાળા કંઈક કરી રહ્યા છે તે એમને સપોર્ટ કરનારા ભાજપ વાળા જ છે એટલે આખું ગણિત આવું છે પણ આ દેશની અંદર હવે પૈસા ઉડતા થયા છે એવી એક ઘટના આજે બની જે તાજી ઘટના છે એટલે તમને કહું કે ઓડિશાની અંદર એક ચીફ એન્જિનિયર એ અ વૈકુંઠનાથ સારંગી એના ત્યાં દરોડા પડ્યા એટલે અઢી કરોડ થી વધારાના રોકડ મળી અને એને બે માળની જે ઇમારત છે બે ફ્લેટ છે સાત પ્લોટ મળે એની પાસેથી દોઢ કરોડ રૂપિયાની એની પાસે ખાતામાં જમા હતા બે કરોડ રૂપિયાના શેર મળ્યા અને લગભગ એક કિલો દસ સો ગ્રામ જેટલું સોનું અને એવી બધી સંપત્તિ મળી પણ આ દરોડા પડ્યા તો આ ભાઈ હવે ચીફ એન્જિનિયર જે હશે કોઈ ભાજપી કે કોઈ એવા નેતાના સપોર્ટ વગર તો આટલો ભ્રષ્ટાચાર કરી જ ના શકે કારણ કે એ લોકોને ધ્યાન તો હોય ને કેમ કે બધે માલ તો પહોંચતો હોય મૂળ એવું હોય કે બદનામ થાય તો અધિકારી થાય એમાં એને અધિકારીની પાછળ રહીને જે ભૂમિકા ભજવતો હોય ને આના કરતા વધારે સંપત્તિ સેટ કરી હોય ને એ પકડાય નહીં જનર નથી પકડાતા એટલે એ ભાજપના રાજમાં નહીં કોંગ્રેસના રાજમાં નતા પકડાતા કારણ કે એમના આશીર્વાદ થી જ આપણા આપણા દેશની અંદર એક નાનું પાર્કિંગ પણ તમારે લેવું હોય ને તો પક્ષના સપોર્ટ વગર તમને પાર્કિંગ મળે ભલે ત્યાં બેસીને લુખાઓ ભેગા થઈને સારા એવા પૈસા કમાય ને મોજ કરે એ પ્રજાજનો સાથે ઉદ્ધતાથી વર્તન કરે પણ એ નાનું પાર્કિંગની ઘટના તમારા કોઈ પણ આપણા ગુજરાતના શહેરો હોય કે આખા દેશના શહેરો એની અંદર આ પાર્કિંગનો એ બહુ મોટો ખેલ છે બહુ સામાન્ય ઘટના શૌચાલય નો બધો છે પણ ત્યાંથી લઈને આ લોકો બધે સુધી ભ્રષ્ટાચારમાં પાછળ તો કોક ને કોક સત્તાધારી માણસ હોય તો જ એને આટલે સુધી પહોંચાડે પણ જ્યારે પકડાય પેલો ત્યારે સત્તાધારી પક્ષનું નામ જ ના આવે જે વ્યક્તિ હોય જેની પાસે સત્તા હોય જેને આ પાછળથી ખેલ કર્યો હોય એટલે તમને આમ પેલી તો કહું ને તો કઠપૂતળી જે આપણને દેખાતી હોય ને એને જ બધો ખેલ હોય પણ જેના હાથમાં દોરા છે ને એનું ક્યારે ક્યારેય નામ નથી આવતું પણ આ આ વિડીયો આવ્યો છે કે જેની અંદર પેલા ભાઈ એમના બેડરૂમ ની અંદર જેમ પૈસા નોટો ઢગલા ફેંકે છે બંડલો બંડલો ફેંકે છે આપણે કેટલો બધો વિકાસ કરીને આ જીડીપી જાપાન ની આપણે અમેરિકા થી પાછું અમેરિકામાં આવો વિડીયો નથી આયા નોટો બહાર ફેંકાતી હોય જો આ વિડીયો મસ્ત છે આજે તમને એથી દેખાશે ને બારીમાંથી આજે બારી માંથી જે ફેંકે છે એ બંડલો છે બધા એટલે આપણે લોકોને કોઈને પાંચ રૂપિયા દસ રૂપિયા ને ઘી આપણું ખીસું અટવાતું હોય આ લોકો આમ બંડલો ફેંક્યા છે અને નીચે પડીને કેવા બંડલો છે એ છે એની અંદર આ બધા જે એમણે ફેંક્યા ઉપરથી જે ભાઈ જેને પણ એના માણસે ફેંક્યા છે જેને પણ એ નીચે પતરા પર પડે છે ને ત્યારે કેવા છે આજુ આટલા રૂપિયામાં વધારે તો કઈ નહીં મને એવું થાય છે કે ભારતના છે ને જે આઠ દસ પેલા જે સુસાઇડ કરે છે ને થોડી ઘણી લોન ના કારણે વીસ પચીસ લાખ ની લોન દસ લાખ ની લોન એવા આઠ દસ જણનો જીવ બચી જાય આમ તો આ વધારે પૈસા હશે પણ આ તોય સામાન્ય રીતે એટલા લોકોનો તો જીવ બચી જાય પણ આ આનથી વધારે મોડી આ લોકોના એમને આકા પાસે હશે મશીનો મંગાવવા પડે છે પછી ગણતરી ભેગા કર્યા છે પૈસા મશીનો નથી મંગાવ્યા પણ એવી વાત સાંભળી હતી મેં આશીન છે મશીન છે એટલે એટલા બધા બે નંબરના રૂપિયા ભેગા કર્યા છે છે અને આવા તો અધિકારીઓ ખૂણામાં છે આપણી છે ઓડિશાના વૈકુંઠનાથ સારંગી એમણે સારંગી વગાડી પણ એટલું જે થાય બસ આજે તો આટલી જ વાત હતી ને એટલે જેને કોઈને એવું અમારી જેમ જે બ્રહ્મા હતા કે ભાઈ મારા ઘરે આવશે પીજ પ્રમુખો મારી પત્નીને સિંદુર આપશે એટલે હું ચિંતામાં હતો કે મારી વાઈફને તો મેં કીધું કે ભાજપ સરકાર જો નવો પતિ સારો સારો વધારે સમૃદ્ધ પતિ પણ આપતા હોય તો અમને પતિ વાંધો નથી એણે મને કીધું કે જાને મારે તો મારો પતિ છે ને બહુ સારો છે એવા જ બિહારના વિડીયો પણ આયા હતા મહિલાઓના કે ભાઈ અમારા પતિ સિવાય કોઈની તાકાત નથી કે અમારા સિંદુરમાંગ માંગમાં સિંદુર ભરી શકે પણ આ મમતા કીધું અને હવે આખો વિવાદ પર પાણી ફરી ગયું એટલે હવે જે લોકો જે ભાજપી મહિલાઓ ભાજપી અંધ લેવલનું બોલનારા હોય છે પૈસા લઈને બોલતા હોય પણ એવું કરે છે તો એ લોકો માટે હું દુઃખ વ્યક્ત કરું છું કે હવે તમને આ અમિત માલવિયા એ કીધું છે એટલે નવ્વાણું ટકા તો તમારા ઘરે સિંદૂર આવવાની શક્યતા નથી કે જો તમારે હવે વિરોધ નોંધાવો હોય કે ભાઈ અમારે તો સિંધુ જોઈશે જ તો એના માટે કારણ કે તમારી સરકાર છે તમારી પાસે સત્તા છે તમે ચાર રસ્તા પર ધરણા કે તમારે જે વિરોધ પ્રદર્શન કરવું હોય કે મમતા બેનર્જીના વિરોધમાં કે કોંગ્રેસના વિરોધમાં તો તમે ગમે ત્યારે કરી શકો છો અને પ્રજાજનોનો ટાઈમ બગાડવો હોય પ્રજાજનોને થોડું કેવું હોય કે અત્યારે ગુજરાતમાં બહુ એવું મોટું ઇલેક્શન છે ને ગ્રામ પંચાયતમાં કશું થવાનું થવા જ નથી તો પ્લીઝ ભાજપી મહિલાઓ ભાજપી પુરુષો પેજ પ્રમુખો એના પર બળગી જજો બાકી એના સિવાયની સામાન્ય પ્રજા માટે ખાલી એટલું કહીએ કે ભાઈ હવે આ સિંદૂર આવવાનું નથી ભલે ઓપરેશન સિંદૂર ચાલુ છે એવું મોદી સાહેબે કીધું છે પણ હવે આ ડબ્બીમાં પેક થયેલું સિંદૂર આપણા ઘરે આવવાનું નથી તો બસ આ આટલું જ વાત હતી અને તમને લાગતું હોય કે આમાં કંઈક તમારે કહેવું છે તો કમેન્ટ કરીને જણાવજો બાકી વિડીયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરી ભારત માતા કી જાય